પણ એમ નઈ ફઈ અમે તમને ઇન્ટરેસ્ટ તો આપીએ જ છીએ તમને કઉ છું હા પણ ઇન્ટરેસ્ટ વાળી ના એ તો વાત તમારી કેટલા દિવસ થી હું તારી યાર તમારા બધા ને લાયા છું કેટલા દિવસ ભાઈ ભાઈ કરું છું ના એ તો તમારી વાત બરાબર પણ મેં તમને એ જ કીધું ને ફઈ તમે કીધું કે પેમેન્ટ લઈને ઘર ભેગો થઈ ને તો હું લેવા મોકલું છું અને તારા બાપુજી ની ક્યાં તબિયત ખરાબ છે ને હું બધી ચેક કરું છું હા ના ચોક્કસ ચેક કરો તમે

ના ના એવું નથી ને છ મહિના નું કૌ મેં કીધું પણ તારા મામા પણ ફોન કરાવ ગમે ત્યાંથી મને ફોન કરાવ અત્યારે નહીંતર હું હવે કરણ ને કઉ છું હવે હું ઓછી ની નહીં ઉતરું કારણ કે તમને ચાર દિવસ થી હું તમને ના અત્યારે હવે મારે કરોડ ને કેવું જ પડશે હવે હું વસ્તુ હું નહીં જાતે કરું કાંઈ વાંધો નહીં એવું હોય તો કરણભાઈ ની સાથે પણ હું વાત કરી લેશું પણ કરણભાઈ વાત કરી બોલવા ટેવડે નહીં રે ના એવું નથી પણ જે વ્યવહારિક અને વ્યાજબી વાત છે વ્યવહારિક ને વાત બધી મને ખબર પડે તું વેચી નો પડ ઘર ભેગી નો થા નહીંતર હવે આજે અત્યારે તો અગિયાર વાગ્યા છે હું જાતું કરું છું કાલ અમારે જો તું આખા દિન નથી આવતો તો મારા જેવી ભૂની ની કોઈ નથી આટલું યાદ રાખજે પણ એ તો ભાઈ અમે દવાખાના ના ના તારી બધી વાતો બંધ કર હમ હમ તારી ઠાવકી વાતો બધી બંધ કર

ના પણ એ તો છે ને કે આપણે તમે મને ક્યારે પણ કીધું ગઈ વખતે તમે કીધું કે ભાઈ કઈ વાંધો નહીં તમારે આખા નું દસ ટકા લેખા આપવું પડશે તો એ રીતના આપણે આપ્યું તમને તમે અત્યારે પણ મને કીધું કે ફોનમાં ચાગલી નો અને ફોનમાં તારી રમત રમવાનું બધું બંધ કર તારી કરો તું દસ ટકા પંદર ટકા વીસ ટકા ની વાતું કરો ને બંધ થઈ જાય પેલા તું હોશિયારી તારી હોશિયારી કેજે પણ એને હોશિયારી જ તમે મારી ઘર આવીશ તું યાદ રાખજે તું જે વાત અત્યારે હોશિયારી ચાલુ કરી છે ને એનો તમને રિઝલ્ટ નો જવાબ પ્રોપર આપીશ હિરલબા ને તું યાદ રાખજે

મારી કોઈ વાત મારી વારે વાત કરવા નથી આવવું અને તું મને એમ કેસ મીટિંગ આ ધંધાકીય વાત નથી ના ધંધાકીય વાત કરવાની હોય સો ટકા કરવાની હોય તો ગુડા તો કેમ નથી એમને તમારો એક અનુભવ મને થઈ ગયેલો છે ને જયારે મારી પાસે પૈસા નોતા અને તમે દસ ટકા લખે તમે લીધું હતું તમારે વિચારવું જોઈએ તારે વિચારવું જોઈએ તમે દસ ત્યારે તમે મને એવું કેતા હતા કે અત્યારે અત્યારે લઈ આવો મારી વાત છે તું આમ કીધું તેમ કીધું બંધ થઈ જા તું જે તારી ચાલા કઈ રમસ ની બધી બંધ થઈ જા પેલા ના એવું નથી આ તો હું ખાલી કહું છું તમને વાત કરું છું જેટલું બોલસ ને એટલું તારી ઓ તો મન કેવાનું એવું નથી ભાઈ તમે તારી તું જેટલું એક અત્યારે વસ્તુ તારે મોઢા નો દઉં ને તો તું મને કેજે યાદ યાદ રાખજો તું તારે ક્યાં સુધી તું ના છું તું ક્યાં સુધી મારી પાસે નથી આવતો એ હું જોઉં છું બરાબર છે

મને હા મેં આવું મીઠપ બતાવું એક મોઢામાં દઉં ને તારા મામા બે આવો તમે દીકરી આવું તમ તારે હવે તમને ક્યાં સુધી નથી આવતા ને મારે જોવું છું સમજ્યા ના